ઓમ અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમન પ્રચોદયાત. બોલો કેસરી નંદન હનુમાનજી મહારાજની જય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજે આપણે 12 એપ્રિલ 2025ને શનિવારે આવતી ચૈત્ર માસના પૂર્ણિમાના મહાત્મય વિશે વાત કરીશું તથા આ દિવસે શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજનો જન્મદિવસ પણ ઉજવાય છે, માટે આ પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. એટલે આજે આપણે હનુમાનજીની જન્મકથા સાંભળીશું, આ દિવસે શું કરવું શું ન કરવું તે પણ જાણીશું અને આજના દિવસે કરવામાં આવતા ઉપાય અને હનુમાનજીના મંત્ર પાઠ પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. સૌ પ્રથમ હનુમાન જન્મોત્સવ નિમિત્તે આપ સૌ ભક્તોને અમારી ચેનલના જય શ્રી રામ. ચિરંજીવી દેવતા હનુમાનજીની કૃપા આપણા સર્વે ભક્તો ઉપર વરસતી રહે એવી જ આપણે કામના કરીએ. આજે શ્રી હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે. આખા વર્ષ દરમિયાન હનુમાનજીનો જન્મદિવસ બે વખત આવે છે. એક તો ચૌદસની તિથિ કે જેને આપણે કાળી ચૌદસ કહીએ છીએ, ત્યારે પણ હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે. જ્યારે બીજો છે આ ચૈત્ર માસની પૂર્ણિમાનો દિવસ કે જ્યારે શ્રી હનુમાનજી સૂર્યનારાયણને કોઈ મીઠું ફળ સમજીને મોઢામાં લીધું અને ત્યારે જગતમાં અંધકાર વ્યાપી ગયો. ત્યારે ઇન્દ્ર આદિ દેવતાઓ થયા અને ભગવાન સૂર્યનારાયણને ખાવા માટે શ્રી હનુમાનજી ઉપર વજ્રથી પ્રહાર કર્યો કે જેથી હનુમાનજી મૂર્છિત થયા અને જે પવનદેવ છે તે હનુમાનજીના પાલક પિતા હોય છે. પવનદેવ વૃષ્ટ થયા અને જગતમાં જે વાયુ પ્રવાહ થઈ રહ્યો હતો, બ્રહ્માંડમાં જે વાયુનો પ્રવાહ હલનચલન થતી હતી તે પવનદેવે રોકી લીધી અને બધા દેવી દેવતાઓ પવનદેવને પ્રાર્થના કરવા લાગ્યા કે વાયુનો પ્રવાહ રોકો નહીં, નહીતર દરેક જીવ મૃત્યુ પામશે. અને ત્યારે બ્રહ્માજીએ પવનપુત્ર હનુમાનજીને બીજું જીવન દીધું. અર્થાત જ્યારે હનુમાનજી નિષ્ક્રિય થઈને જમીન પર પડી ગયા હતા ત્યારે સર્વે દેવી દેવતાઓએ હનુમાનજીને શક્તિ આપી અને હનુમાનજીનો આમ બીજો જન્મ કહેવાય છે. એટલા માટે હનુમાનજીનો બે વખત જન્મદિવસ મનાવાય છે. જેવી રીતે ભગવાન શ્રી ગણેશનો પણ વર્ષમાં બે વખત જન્મદિવસ મનાવાય છે. એક તો ગૌરીપુત્ર તરીકે અને બીજું કે જ્યારે ભગવાન મહાદેવે શ્રી ગણેશજીનું મસ્તક ધડથી અલગ કર્યું અને હાથીનું મસ્તક બેસાડ્યું. આમ બે વખત શ્રી ગણેશજીનો અને બે વખત શ્રી હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે.
પૂર્ણિમાનું આપણા ધર્મમાં ખૂબ જ મહત્વ બતાવેલું છે. આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે ભગવાન નારાયણ સાથે લક્ષ્મીજીનું પૂજન અર્ચન કરવાથી ઘરમાં સુખ, સંપત્તિ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. બગડેલા કામ સુધરે છે. કાર્યમાં રૂકાવટ આવતી હોય તો તે દૂર થાય છે. જીવનમાં યશ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. અને આપણા શાસ્ત્રો અનુસાર આ પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીને, પૂજા કરીને કથા સાંભળવામાં આવે છે, વાંચવામાં આવે છે કે જેનાથી આપણને અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે તીર્થ સ્થળોએ જઈને પવિત્ર નદીમાં સ્નાન કરીને જો યથાશક્તિ પ્રમાણે દાન કરવામાં આવે છે તો તેનું પણ આપણા શાસ્ત્રોમાં મહત્વ બતાવેલું છે. તથા ચૈત્રી પૂનમના દિવસે બહુચરાજીનો મેળો પણ ભરાય છે. એટલે આજના દિવસે બહુચરાજી મંદિરે દર્શન કરવાનું પણ મહાત્મ છે. અને જૈન ધર્મમાં પણ આજે સિદ્ધાંચલની યાત્રા કરવાનું મહત્વ બતાવેલું છે. એટલે સૌ ભક્તો પાલીતાણા જઈને ભગવાન ગિરિરાજના દર્શન કરવા જાય છે. કહેવાય છે કે ભગવાને આ પૂર્ણિમાના મહત્વને દર્શાવવા માટે આ પૂનમની રાત્રિએ રાસલીલા રચેલી હતી. આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણએ ચંદ્રદેવને માન આપવા માટે ચંદ્રદેવના કુળમાં જન્મ પણ લીધો અને કહેવાણા શ્રી કૃષ્ણચંદ્ર. અને આમ પૂર્ણિમા ઉપર ચંદ્રમાનું ઘણું મહત્વ છે. ચંદ્રમા આપણા જીવનદાતા પણ કહેવાય છે. આજે હનુમાનજીનો જન્મ થયો હતો, માટે આ દિવસે વિશેષ કરીને હનુમાનજીના મંદિરમાં પૂજાપાઠ અને સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસાના પાઠ, હનુમાન કવચના પાઠ, હનુમાનજી 108 નામાવલી અને સહસ્ત્ર નામના પાઠ કરવામાં આવે છે. ભગવાન શ્રી હનુમાનજીની પૂજા આરાધના કરવાથી ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. પરંતુ ક્યારે કે જ્યારે આપણે હનુમાનજીની સાથે ભગવાન શ્રી રામની પણ પૂજા કરીએ. ભગવાન સન્મુખ બેસીને જો પૂર્ણિમાનું વ્રત કરવાની ઈચ્છા હોય તો વ્રતનો સંકલ્પ કરીને આખો દિવસ જો ભક્તિભાવ, સાચા ભાવ અને સાચા મનથી વ્રત કરવામાં આવે તો આપણે આજના દિવસે મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકીએ છીએ. આજના દિવસે નારાયણ સાથે લક્ષ્મીજીનું પૂજન કરવું, માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા કે જે પૂર્ણિમાના દેવી પણ માનવામાં આવ્યા છે. આજના દિવસે ખાસ કરીને શ્રી સુક્તમ અને કનકધારા સ્તોત્ર, લક્ષ્મી 108 નામાવલી અને લક્ષ્મીજી સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવામાં આવે છે. આજે 11 પીપળના પત્ર લઈને તેને સાફ કરીને તેમાં રામ નામ લખીને હનુમાનજીને જો અર્પિત કરવામાં આવે છે તો પણ શનિ દોષથી મુક્તિ મળે છે.
આમ શનિવારે આવતી આ ચૈત્રી પૂર્ણિમાના દિવસે આ ઉપાય અસરકારક માનવામાં આવ્યો છે. હનુમાનજીએ પોતાના જીવનને શ્રી રામજીને સમર્પિત કરેલું હતું. શ્રી રામજીની ભક્તિમાં એટલા તેઓ લીન હતા કે હનુમાનજીએ શ્રી રામજીની મિત્રતા સુગ્રીવ સાથે કરાવી અને લંકામાં સીતા માતાની શોધ કરી, લંકા દહન કર્યું અને સંજીવની બુટી લાવીને લક્ષ્મણજીના પ્રાણ બચાવ્યા હતા. અને હનુમાનજીના આ કાર્યોના કારણે જ શ્રી રામ પોતાને હનુમાનજીના ઋણી માને છે. હનુમાનજી અષ્ટ ચિરંજીવીઓના એક છે, હંમેશા જીવિત રહ્યા છે, જીવિત રહેશે. માટે હનુમાનજીને જાગતા દેવ કહેવામાં આવ્યા છે અને એટલા માટે જ આજે હનુમાન જયંતી બોલવું નહીં, પરંતુ હનુમાન જન્મોત્સવ જ બોલવું જોઈએ. પૌરાણિક કથા અનુસાર અયોધ્યા રાજા દશરથજીએ જ્યારે પુત્રેષ્ઠી હવન કરાવ્યો, યજ્ઞ કરાવ્યો, ત્યારે તેમણે પ્રસાદ સ્વરૂપે ત્રણેય રાણીઓને ખીર ખવડાવી. તે ખીરનો એક અંશ એક કાગડો લઈને ઉડી ગયો અને તે ત્યાં પહોંચ્યો કે જ્યાં માતા અંજના શિવજીની તપસ્યામાં લીન હતા. મા અંજનાને તે ખીર પ્રાપ્ત થઈ અને તેમણે તે શિવજીનો પ્રસાદ સમજીને ખીરને ગ્રહણ કરી લીધી. આ ઘટનામાં ભગવાન શિવ અને પવનદેવનું યોગદાન હતું. એ પ્રસાદને ગ્રહણ કરીને અંજના માતાને ગર્ભ રહ્યો અને તે ગર્ભમાંથી જન્મ્યા શ્રી હનુમાનજી, કે જે શિવજીના 11મા અવતાર રુદ્રાવતાર પણ કહેવાય છે. માતા અંજનાને કારણે હનુમાનજી આંજને અને પિતા વાનરરાજ કેસરીને કારણે કેસરી નંદન કહેવાય છે. પવનદેવે જે સહાયતા કરી, સહયોગ કર્યો, તેને કારણે તેઓ પવન પુત્ર પણ કહેવાના છે. અને આમ અલગ અલગ કેટલાય નામોથી જાણીતા ભગવાન હનુમાનજી છે. હનુમાનજીનું કોઈ પણ નામ સ્મરણ કરીએ તો પવન પુત્રની કૃપાથી સર્વે કષ્ટ, રોગ, બાધા, ભૂત, પ્રેત, મારણ, મોહન, ઉચ્ચાટન આદિ ધ્વંસ થાય છે. ભગવાન શ્રી હનુમાનજીની કૃપાથી જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે, આરોગ્ય પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. મંગળવાર અને શનિવારના દિવસે તથા પૂર્ણિમા અને અમાવસ્યાના દિવસે ખાસ હનુમાનજીની પૂજા થાય છે અને એમાં પણ આ પૂનમ અને શનિવારનો યોગાનો યોગ થયો છે. તો આજના દિવસે લાલ વસ્ત્ર, રોલી એટલે કે કંકુ, ચોખા, સિંદૂર, અગરબત્તી તથા ચૂરમાના લાડુ અથવા સુખડી, શ્રીફળ અને ગોળ ચણા, ગંગાજળ, પુષ્પ, ફળ આદિ ધૂપ, દીપ, નૈવેદ્યથી ભગવાનની પૂજા કરવાની. આકડાના પુષ્પની માળા પણ ચડાવી શકાય અને બહેનો ગુલાબની માળા ચડાવી શકે છે. સિંદૂર કે જે હનુમાનજીને અત્યંત પ્રિય છે, તેમનું પણ આજે ખાસ કરીને મહત્વ હોય છે. સિંદૂર ભાઈઓ પણ ચડાવી શકે છે અને બહેનો પૂજારી દ્વારા ચડાવી શકે છે, પરંતુ હનુમાનજીના શ્રી ચરણોમાં પુષ્પ અવશ્ય ચડાવી શકે છે.
આ દિવસે રુદ્રાક્ષની માળાથી ઓમ હમ હનુમતે નમઃ એનો 108 વખત જાપ કરવો જોઈએ. આ ઉપરાંત શ્રી હનુમાનજીના અનેક મંત્રો છે, 12 નામ છે, તેનો પણ જાપ કરી શકાય છે. ઓમ નમો ભગવતે આંજનેયાય મહાબલાય સ્વાહા આ મંત્રનો જાપ કરીને પણ યજ્ઞ આદિ કરી શકાય છે. આજના દિવસે રામાયણનો પાઠ પણ કરી શકાય અને જો સંપૂર્ણ રામાયણ ન સાંભળી શકીએ તો મેં એક સંક્ષિપ્ત રામાયણનો વિડીયો બનાવેલો છે કે જેમાં એક જ કલાકમાં સંપૂર્ણ રામાયણ કહેલું છે, તો તે વિડીયો પણ આપ જોઈ શકો છો, સાંભળી શકો છો. અને આ સિવાય જો સંપૂર્ણ રામાયણ સાંભળવું ન હોય તો રામાયણમાં આવતું સુંદરકાંડનો પાઠ આજે કરવો જોઈએ કે જે કરવાથી આપણા જીવનમાં મધુરતા આવે છે, સુખ શાંતિ સમૃદ્ધિ આવે છે અને શ્રી રામ અને માતા સીતાના આશીર્વાદ મળે છે, સાથે હનુમાનજીની પણ કૃપા મળે છે. આજના દિવસે રોગ કષ્ટમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે લાય સજીવન લખન જીયાએ શ્રી રઘુવીર હરશિવર લાયે આ ચોપાઈનો નિત્ય પાઠ કરવો જોઈએ. 11, 21, 51 અથવા 108 વખત કે જેમાં શ્રી હનુમાનજી શ્રી લક્ષ્મણજી માટે સંજીવની બુટી લાવ્યા હતા. આ ચોપાઈનો પાઠ કરવાથી સર્વે રોગ કષ્ટ મટે છે. આ ઉપરાંત જ્યારે જાદુ ટોણા ટોટકા થયા છે એવો સંદેહ થાય તો શ્રી હનુમાનજીનું સ્મરણ કરીને આ ચોપાઈનો પાઠ કરવો જોઈએ. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. કાર્યક્ષેત્રમાં જો સમસ્યા આવતી હોય તો આજના દિવસે વ્રત રાખીને બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. 41 દિવસ સુધી બજરંગ બાણનો પાઠ કરી શકાય છે અને લગાતાર એક જ દિવસમાં 3 વાર બજરંગ બાણનો પાઠ કરવાથી વાસ્તુ દોષ પણ દૂર થાય છે. પરંતુ એટલું ધ્યાન રાખવું કે આ બજરંગ બાણનો પાઠ માત્ર પુરુષોએ જ કરવો જોઈએ. જો સ્ત્રીઓ હનુમાનજીનો કોઈ પાઠ કરવા ઈચ્છે તો તે સુંદરકાંડનો પાઠ કરી શકે, હનુમાન બાહુકનો પાઠ કરી શકે, હનુમાન 108 નામાવલી અને હનુમાન કવચનો પાઠ કરી શકે છે. તો આવી રીતે ચૈત્રી પૂર્ણિમાએ ઉજવવામાં આવતો હનુમાન જન્મોત્સવનો કથા મહિમા આપણે આજે સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે સાંભળ્યું હશે અને આપ પણ આજના દિવસે હનુમાનજીની પૂજા કરીને, શ્રી રામચંદ્ર ભગવાનની પૂજા કરીને, માતા સીતાની પૂજા કરીને તેમના આશીર્વાદ મેળવશો, તેમની કૃપા મેળવશો કે જેથી કરીને આપણા ઘરમાં આપણા ઘરના પરિવારના સભ્યોની હંમેશા ઉન્નતિ થાય, પ્રગતિ થાય, લાંબુ અને નિરોગી આયુષ્યની પ્રાપ્તિ થાય.
તો આજના આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ, આજનો સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.